તો ભારતમાં ફરી એકવાર કોવિડ-19ની એન્ટ્રીએ લોકોની ચિંતા વધારી. છેલ્લા એક અઠવાડિયામાં 752 નવા કેસ નોંધાયા. હાલ કોવિડ-19ના ચાર નવા વેરિયન્ટ્સે સમગ્ર દેશમાં હાહાકાર મચાવ્યો. આ તમામ વેરિયન્ટ્સ ઓમિક્રોનના સબ વેરિયન્ટ્સ હોવાથી સ્વાસ્થ્ય વિભાગે લોકોને સાવચેત રહેવાની સલાહ આપી છે. શું સાવચેતી અને બુસ્ટર ડોઝ આ નવા ઉછાળાને નિયંત્રિત કરવામાં મદદ કરશે તે એક સવાલ છે.
ભારતમાં કોવિડ-19ના કેસમાં ઉછાળો, નવા વેરિયન્ટે દેશમાં વધારી ચિંતા. ભારતના અનેક વિસ્તારમાં કોવિડ-19ના કેસમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં 752 નવા કેસ નોંધાયા, જે બાદ સ્વાસ્થ્ય વિભાગે જણાવ્યું કે હાલમાં ફેલાઈ રહેલા નવા કોવિડ વેરિયન્ટ સામાન્ય વાયરલ તાવ જેવા હળવા લક્ષણો પેદા કરી રહ્યા છે અને હાલ પૂરતી કોઈ ચિંતાનું કારણ નથી. જોકે સરકારે હોસ્પિટલોને બેડ, ઓક્સિજન, જરૂરી દવાઓ અને ઉપકરણો સાથે તૈયાર રહેવાની સલાહ આપી છે. આ વધારા પાછળ JN.1 સહિતના નવા વેરિયન્ટ્સ કારણભૂત હોવાનું મનાય છે, જે ઓમિક્રોનના સબ વેરિયન્ટ છે. ત્યારે આઈસીએમઆરના મહાનિર્દેશક ડોક્ટર રાજીવ બહલના જણાવ્યા અનુસાર LF.7, XFG, JN.1 અને NB.1.8.1 એમ ચાર ઓમિક્રોન સબ વેરિયન્ટ મળ્યા છે, પરંતુ રોગચાળાનો પ્રકોપ નિયંત્રણમાં છે. કોરોનાના નવા વેરિયન્ટથી દેશમાં દહેશત. કોરોનાના ચાર નવા વેરિયન્ટે મચાવ્યો કહેર. હાલમાં ભારતમાં કોવિડ-19માં કુલ 1000થી વધુ સક્રિય કેસ જોવા મળી રહ્યા છે. આમાંથી સૌથી વધુ કેસ કેરળમાં 430 કેસ નોંધાયા, ત્યારબાદ મહારાષ્ટ્રમાં 210, દિલ્હીમાં 104, જ્યારે ગુજરાતમાં 83 સક્રિય કોરોનાના કેસ સામે આવ્યા. જોકે સત્તાવાર આંકડા મુજબ મૃત્યુઆંક ખૂબ જ ઓછો છે. મોટાભાગના કેસો હળવા લક્ષણોવાળા છે. આનું મુખ્ય કારણ વ્યાપક રસીકરણ અને બુસ્ટર ડોઝને કારણે લોકોમાં વિકસેલી રોગપ્રતિકારક શક્તિ માનવામાં આવે છે. ત્યારે JN.1 variant, જે સિંગાપુર અને હોંગકોંગમાં પણ કેસ એ વધારી રહ્યો છે, તે ઝડપથી ફેલાવાની ક્ષમતા ધરાવે છે, પરંતુ ગંભીર બીમારીનું કારણ બનતો નથી. જ્યારે NB.1.8.1 variant પણ વધુ સંક્રમણ હોઈ શકે છે, પરંતુ તે પણ ગંભીર બીમારી કરતો હોવાના કોઈ પુરાવા નથી. આ વેરિયન્ટ્સના સામાન્ય લક્ષણોની વાત કરવામાં આવે તો ગળામાં ખરાશ, ઉધરસ, શરદી, માથાનો દુખાવો, થાક અને સ્નાયુઓમાં દુખાવો સામેલ છે. કેટલાક કિસ્સાઓમાં JN.1 અને .1.8.1 વેરિયન્ટ સાથે પાચન સંબંધિત સમસ્યાઓ જેમ કે ઉબકા, ભૂખ ન લાગવી અને હાઇપરથર્મિયા જેવા લક્ષણો પણ જોવા મળ્યા છે. નિષ્ણાતો ભારપૂર્વક જણાવે છે કે તમામ ઓમિક્રોન વેરિયન્ટ છે અને અત્યાર સુધી સમગ્ર ભારતમાં આના કેસોમાં વૃદ્ધિ ઓછી છે, તેનો મૃત્યુદર પણ ઓછો છે. ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે કોવિડ હવે સ્થાનિક રોગ બની ગયો છે. ડોક્ટરો અને આરોગ્ય નિષ્ણાતો સલાહ આપે છે કે જોખમ ધરાવતા વ્યક્તિઓ જેમ કે વૃદ્ધો અને અન્ય બીમારીથી પીડિત લોકો, તેમને તરત જ બુસ્ટર ડોઝ લેવો જોઈએ. ભીડવાળી જગ્યાએ માસ્ક પહેરવાનું ચાલુ રાખવું અને મૂળભૂત સ્વચ્છતાનું પાલન કરવું ખૂબ જરૂરી છે. હાલમાં ભારતમાં નવા વેરિયન્ટની વિશિષ્ટ રસી ઉપલબ્ધ નથી, પરંતુ હાલના બુસ્ટર ડોઝ મજબૂત સુરક્ષા પ્રદાન કરી રહ્યા છે. વાસ્તવમાં સાવચેતી અને જાગૃતિ રાખીને કોવિડના નવા ઉછાળાને સફળતાપૂર્વક નિયંત્રિત કરી શકાય છે. Bureau report, GSTV.